નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજના તાજા અને પાંચ મોટા સમાચાર વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં નકલી અને હલકી ગુણવત્તાવાળી દવાઓને રોકવા માટે કેન્દ્ર સરકારે કડક વલણ અપનાવ્યું છે. કેન્દ્રએ આ માટે પ્રથમ વખત માર્ગદર્શિકા જાહેર કરી છે. આ મુજબ શહેરો અને ગામડામાં દવાની દુકાનોમાં ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ડ્રગ ઇન્સ્પેક્ટરે દર મહિને દસ સેમ્પલ ટેસ્ટિંગ માટે આપવા પડશે અને તેનો રિપોર્ટ દિલ્હીમાં મોકલાવાનો રહેશે. દવાઓની સાથે કોસ્મેટિક વસ્તુઓ અને શેમ્પૂની પણ તપાસ કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રેનોને એકબીજા સાથે અથડાતી અટકાવવા માટે પ્રથમ વખત વંદે ભારત ટ્રેનમાં સ્વદેશી નિર્મિત એન્ટીકોલોઝિન ડિવાઇસ કવચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. મથુરા પલવલ વચ્ચે આઠ બોગીવાળી વંદે ભારતને એકસો સાઠની સ્પીડે ચલાવવામાં આવી હતી. પાયલોટે બ્રેક ન લગાવી હોવા છતાં રેડ સિગ્નલ મળતા કવચે બ્રેક લગાવી હતી. સિગ્નલના દસ મીટરના અંતરે ટ્રેન ઊભી રહી. આ પ્રયોગની સફળતાને કારણે કવચને આઠ બોગીવાળી ટ્રેનમાં લઈ જવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની આંગણવાડી સાથે જોડાયેલી મહિલા કર્મચારીઓએ પોતાના કામના ભારણ અને પડતર માંગણીને લઈને વિરોધ નોંધાવ્યો છે. જેમાં વલસાડ, નવસારી, અરવલ્લી, આણંદ અને દાહોદમાં મહિલા કર્મચારી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાં આંગણવાડી મહિલાઓએ લ્યાણબાગથી કલેક્ટર સુધી ત્રણસો બહેનોએ રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સાત અને આઠ માર્ચમાં વાતાવરણમાં મોટો પલટો આવશે. દિવસે ગરમી અને રાત્રે ઠંડા પવનો લાંબા સમય સુધી રહેશે. અગિયારથી બાર માર્ચમાં ભારે પવન ફૂંકાશે અને હવામાનમાં મોટો પલટો આવશે. સત્તરથી ઓગણીસ માર્ચમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. હોળી પહેલા હવામાનમાં મોટો ફેરફાર થશે અને અમુક વિસ્તારમાં માવઠું થવાની પણ શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં માવઠું થવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, પરંતુ નક્ષત્રો, પવનની દિશા, તાપમાનના અનુકૂળ પરિસ્થિતિ પર આધારિત રહેશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ સૂર્યોદય યોજના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ સૂર્યઘર મફત યોજનાની જાહેરાત કરી છે, જેમાં લોકોને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળશે. આ યોજના અંગે પીએમ મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું કે લોકોને કઈ રીતે ફાયદો થશે અને છત પર પેનલ લગાવવામાં આવશે. સૂર્યઘર યોજના અને પીએમ સૂર્યોદય યોજના વચ્ચે મોટો તફાવત લઈને હવે લોકોમાં મૂંઝવણ છે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પછી તરત જ પીએમ સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. પીએમ મોદીએ શેર કર્યું કે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે રૂફટોપ સોલર પેનલ લગાવવામાં આવશે, જેનાથી અંદાજે એક કરોડ પરિવારોને ફાયદો થશે અને ગરીબ પરિવારોના વીજ બિલમાં ઘટાડો થશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.